જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે શિયાળાની ઠંડીમાં ખાવાના મજા પડી જાય તેવા આપણે રવાના ચીલા બનાવીશું. આપણે સૂજી કે છે તે આપણે આ સૂજી લીધી છે, દરદરી આપણે આવે છે દાણાદાર તે લેવાની છે. તેના એકદમ મસ્ત અને ક્રિસ્પી બનશે, એટલે આપણે દાણેદાર આવે છે તે સૂજી લેવાની છે. આપણે રવો આવે તે નથી લેવાનો. આ રીતના સૂજી આવે છે તે લેવાની છે. એના એકદમ મસ્ત બનશે આપણે ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણે સૂજીના ચીલા બનશે. એકદમ સૂજીના ચીલા ફાઇન બના બનાવવા માટે આપણે એક વાટકો સૂજી લીધી છે અને એક મોટું ટામેટું આપણે ઝીણું ઝીણું કટિંગ કરી લીધું છે. મરચું એક મીડિયમ તીખું, તમે જેવું તીખું ખાતા હો તે પ્રમાણે લઈ શકો છો. એક ડુંગળી લીધી છે, ધાણા ભાજી લીધી છે ને છાશ લીધી છે. જો તમારે છાશમાં ન બનાવવું હોય તો તમે દહીંમાં પણ બનાવી શકો છો, પણ મારા ઘરમાં બધા છાશમાં બનાવીને ખાય છે એટલે મેં કોરવું લીધું છે. એટલે હવે આપણે પહેલાં સૂજીને આપણે બેટર બનાવી લેશું. એક બાઉલમાં સૂજી નાખી દેશું અને તેમાં આપણે બધું કટિંગ કરેલું છે તે પણ નાખી દેશું. આ રીતના આપણે એકદમ ઝીણું ઝીણું કટિંગ કરવાનું છે એટલે આપણે બનાવવાની પણ મજા આવે. ધાણા ભાજી આપણે વધારે નાખીશું. ધાણા ભાજી હશે તો આપણે ખાવાની પણ મજા પડી જશે. અને કોઈ આપણા ઘરમાં કોઈ ધાણા ભાજી ન ખાતું હોય તો આ રીતના બનાવશું તો બધા ખાશે. અને આમાં તમે કોઈ પણ શાકભાજી નાખી શકો છો. એકદમ સરસ અને એકદમ મસ્ત આપણે આ ક્રિસ્પી બનશે. અને સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું. આપણે જે કોરવું લીધું છે તે એકી સાથે નાખી દેશું. આપણે ઘટે તો જ પાણી ઉમેરવાનું છે, નહીંતર આપણે ઉમેરવાનું નથી. તો એકદમ સરસ મિક્સ કરી દેશું બધું. હવે આ થોડું એવું આપણે પાણી ઘટશે, પાણી નાખી દેશું. આપણે જોશે એ પ્રમાણે પાણી નાખીશું. હવે આને આપણે ઢાંકીને રહેવા દેશું દસ મિનિટ માટે. આપણે દસ મિનિટ થઈ ગઈ છે. એકદમ સરસ આપણે ફૂલી ગયો છે. આપણે હજી થોડું પાણી ઉમેરવું જોશે.
હવે આપણે આનો વઘાર તૈયાર કરીશું. એક બાઉલ ગરમ ચૂલા ઉપર મૂકી દીધું છે, તેમાં આપણે તેલ નાખીશું. બે ચમચી નાખવાનું છે. તમે જે પ્રમાણે લીધું હોય એ પ્રમાણે વઘારમાં તેલ નાખી શકો છો. જો તમારે વધારે બેટર હોય તો તમે વધારે તેલ નાખી શકો છો. હવે આપણે તેલ એકદમ સરસ ગરમ થવા દેવાનું છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે. એક ચમચી જેટલી આપણે રાઈ નાખીશું અને અડધી ચમચી જેટલું જીરું આખું. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું ને હિંગ નાખી દઈશું. હવે હિંગ એ સરસ ફૂટવા દેશું. આપણે જે વઘાર કર્યો છે તેમાં આપણે બે ચપટી લાલ મરચું પાવડર નાખીશું, એટલે એકદમ સરસ સુગંધ આવે. અને વઘાર તેમાં નાખી દઈશું. એ સરસ આપણે મિક્સ કરી દઈશું. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આના ચીલા બનાવીશું. આપણે નોનસ્ટિક પેન લઈ લીધું છે, તેમાં આપણે થોડું તેલ નાખીશું અને આપણે ગ્રીસ કરી લેશું. આ રીતના આપણે સરસ ગ્રીસ કરી લેવાનું છે. આપણે ગેસ ચાલુ કરી દીધો છે. આપણે તલ નાખી દઈશું, ઉપરથી લાલ મરચું પાવડર થોડુંક ને થોડુંક ધાણા જીરું નાખી દેશું, એટલે એકદમ મસ્ત આપણા ચીલા બનશે. હવે આપણે એક ચમચો ભરીને બેટર નાખીશું. તમારે જેવડા બનાવવા હોય તેવડા બનાવી શકો છો. આ રીતના આપણે હળવે હાથે ફેલાવી દઈશું. આ રીતના બધા તલ આપણે સાઈડમાં કરી લેશું. આપણે ઉપર એકદમ ડ્રાય થઈ જાય ત્યારબાદ ત્યારબાદ જ આપણે સાઈડ ચેન્જ કરવાની છે. ત્યાં સુધી આપણે સાઈડ ચેન્જ નથી કરવાની. હવે આપણે ડ્રાય થવા દેશું. આપણે સરસ ડ્રાય થઈ ગયું છે. હવે આપણે સાઈડ ચેન્જ કરી લેશું. એકદમ કલરવાળા આપણા મસ્ત બની ગયા છે. ફરી આપણે સાઈડ ચેન્જ કરી લેશું. એકદમ સરસ ચડી ગયા છે. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતના આપણે બધા જોડવી લેશું. આપણે એકદમ સરસ અને એકદમ હેલ્થી એવા આપણે રવાના ચીલા તૈયાર થઈ ગયા છે. એકદમ સરસ અને આપને ખાવાની પણ મજા પડી જાય તેટલા મસ્ત આ ચીલા બને છે.
આ તમે લસણની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો અને આપણે ગ્રીન ચટણી અથવા તો સોસ સાથે પણ સર્વ કરી શકો છો. મારા ઘરમાં બધા લસણની ચટણી સાથે ખાય છે, તો એકદમ સરસ અને એકદમ સુપર એવા આપણા રવાના ચીલા તૈયાર થઈ ગયા છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.